કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષા માટે આજે આપણે ગણિતનો એકમ 3 કેટલા ચોરસ એના વિશે સમજ મેળવશું. આ એકમની અંદર આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ વિશે ખ્યાલ મેળવવાનો છે અને તેના આધારિત દાખલાઓ ગણવાના છે. તો ચાલો તેના યાદ રાખવા જેવી બાબતો આપણે જોઈ લઈએ. સૌથી પહેલા ચોરસ, જેમની બધી બાજુ સરખી હોય તેને આપણે ચોરસ કહેતા હોઈએ છીએ, કે જેની બધી બાજુ એક સરખી હોય છે અને તેમના ખૂણા પણ, એના ખૂણા પણ કેવા હશે? હા, ચારે ચાર ખૂણા 90 અંશના હશે. એટલે એ પણ આપણે વસ્તુ ખાસ યાદ રાખીશું. હવે બીજી આકૃતિ આવે છે લંબચોરસ. અહીં જે આકૃતિ આપણે બનાવી છે આને લંબચોરસ કહેવામાં આવે છે અને એમના પણ બધા ખૂણા, ચારે ચાર ખૂણા એ લંબચોરસ અને 90 અંશના ખૂણા હોય છે, એટલે કે બધા કાટખૂણા હોય છે. એ પણ આપણે યાદ રાખશું. એટલે ચોરસ અને લંબચોરસ બંનેના ખૂણા કાટખૂણા હોય છે, એટલે કે 90 અંશના હોય છે. હવે આપણે હદ જોઈએ. કોઈ પણ વસ્તુ, કોઈ પણ ખેતર, એમની હદ શોધવી હોય તો આપણે ફરતું ફરતું ચાલવું પડે. એને ફરતું ફરતું જ્યારે આપણે ચાલીએ ત્યારે એને હદ કહેવામાં આવે છે. દાખલા તરીકે આવો ચોરસ બગીચો છે, એના ફરતી આપણે વાડ કરવી છે, તો વાડ કરવા માટે આપણે ફરતી ફરતી વાડ કરવી પડે, નહીં કે વચ્ચે. એટલા માટે આપણે એને ફરતું ફરતું ચાલવું પડે અને એને હદ કહેવામાં આવે છે. એ આપણે ખાસ યાદ રાખશું, એને હદ કહેવાય. બીજી ભાષામાં એને કહીએ તો એને કહેવાય પરિમિતિ. તો હદ એ પરિમિતિ છે અને પરિમિતિ એને હદ પણ તમે કહી શકો છો. એટલે ખાસ યાદ રાખજો આ બે શબ્દો. હવે આકૃતિમાં મીટર અને સેમીની અંદર પણ શોધવાનું હોય છે અને મીટર હોય તો પાછળ આપણે મીટર રાખશું અને સેમી હોય તો પાછળનો એકમ આપણે સેમી રાખશું. ચાલો હવે આપણે પરિમિતિ શોધવા માટે શું કરશું? કોઈ પણ આકૃતિ આપી હોય, એ આકૃતિની હદ શોધવી હોય એટલે એક જ સાદી વસ્તુ છે એ આપણે યાદ રાખશું, બધી બાજુનો સરવાળો. કોઈ પણ પરિમિતિ માટે તમે આ સૂત્ર મૂકી શકો છો, બધી બાજુનો સરવાળો. કોઈ પણ આકૃતિ હોય, ચોરસ લંબચોરસની અંદર પણ બધી બાજુનો સરવાળો કરી અને તમે ક્ષેત્રફળ શોધી શકો છો. ટૂંકા સૂત્ર છે બીજા, દાખલા તરીકે ચોરસ છે તો એની પરિમિતિ શોધવી હોય તો બધી બાજુ સરખી હોય એટલે કે 4 ગુણ્યા લંબાઈ. કોઈ એક ચોરસ આપ્યો છે, અહીં ચોરસ આપ્યો છે, એની લંબાઈ 5 સેમી છે એટલે બધી બાજુ 5 જ હશે. સૂત્ર મૂકશું એટલે કે 4 બાજુ, એકની લંબાઈ છે 5 એટલે 5 4 ને 20, તો એની હદ એટલે પરિમિતિ 5 20 સેમી થઈ. મીટર હોય તો મીટર થાય. એટલે ચોરસનું સૂત્ર આ સહેલું છે, કંઈ ન યાદ રહે તો બધી બાજુનો સરવાળો તમને યાદ જ છે. હવે લંબચોરસ, હવે લંબચોરસ હશે એમાં એનાથી ઉલટું હશે, આ બે બાજુ સરખી હશે સામસામેની અને ઉપર નીચેની બાજુ સરખી હશે, એટલે કે સામસામેની બાજુ સરખી હશે. ચોરસની જેમ નહીં હોય, ચોરસમાં તો બધી બાજુ સરખી હતી. ત્યારે એનું સૂત્ર ટૂંકું યાદ રાખીએ. એક તો તમને યાદ છે બધી બાજુનો સરવાળો, પરંતુ બે બાજુ સરખી છે એટલે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આ સૂત્ર આપણે ટૂંકું યાદ રાખી શકીએ છીએ. દાખલા તરીકે એક લંબચોરસ છે, એની લંબાઈ 7 સેમી છે, એમ માની લઈએ આપણે કે એની લંબાઈ 7 સેમી છે અને પહોળાઈ 3 સેમી છે. તો આ સૂત્રની અંદર આપણે મૂકી શકીએ છીએ કે 2 ગુણ્યા લંબાઈ છે 7 વત્તા પહોળાઈ છે 3, એ બંનેનો સરવાળો કરવાનો છે. 7 ને 3 થાય 10, તો 2 તો આગળ છે જ, એટલે 2 ગુણ્યા 10.
2 ગુણ્યા, કારણ કે 7 ને 3 10. હવે બેનો ગુણાકાર 10 દુ 20, તો એની પરિમિતિ 20 સેમી થઈ. તો આ રીતે આપણે સરસ મજાનો દાખલો ગણી શકીએ છીએ. તો પરિમિતિ હવે બરાબર સમજી ગયા હશો. માત્ર એક સૂત્ર યાદ રહે તો પણ કંઈ વાંધો નથી. બધી બાજુનો સરવાળો, જેટલી બાજુ આપી હોય એ બધી બાજુનો સરવાળો તમારે કરી દેવાનો છે. ઘણી વખત આવી રીતના દાખલાઓ પૂછવામાં આવે છે, એ પણ આપણે જોઈ લઈએ. ચોરસ રીતે આપ્યા હોય છે અને એની બાજુમાં આપણે બીજું ચોરસ પણ આપેલું હોય છે. આ રીતનો આકાર આપેલો હોય છે અને બધા બાજુ જ્યારે એક સરખા ચોરસ હોય ત્યારે આપણે શું કરવાનું છે એની આપણે થોડીક સમજ આપણે મેળવી લઈએ. બીજું બાજુમાંથી ચોરસ બનતું હોય આ રીતનું, તો આપણે પરિમિતિ કઈ રીતે શોધશું? બધા એક સેમીના જ હોય છે, એટલે અહીંથી તમારે ગણવાનું છે 1, નીચે વળે એટલે 2, આ બાજુ 3, 4, 5, 6, 7 અને 8. તો આપેલ આકૃતિનું પરિમિતિ 8 સેમી છે, એ ખાસ જોવાનું છે. જ્યારે આવી આકૃતિ હોય તો તમે ફરતું ફરતું તેને ગણી લેવાનું છે. ચાલો હવે નવો મુદ્દો શીખીએ, ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળની અંદર શું હોય? કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ એ રોકેલી જગ્યા એ એનું ક્ષેત્રફળ છે. તમે તમારા બેડની અંદર સૂતા હો તો નાના હોય તો તમે સરસ રીતે તમારા ઘોડિયાની અંદર સૂઈ શકો, પણ જેવા મોટા થયા તો તમે ઘોડિયામાં સૂવો? મમ્મી મને ઘોડિયામાં સુવાઈ ગયો, તો મમ્મી સુવાઈ દે, હવે મોટો થઈ ગયો તારે ઘોડિયામાં સુવાય નહીં, તો આપણે નથી સૂઈ શકતા. કેમ આવું થયું? તો કે આપણે મોટા થઈ ગયા, આપણું ક્ષેત્રફળ વધી ગયું, એટલે આપણે ઘોડિયાની અંદર સમાતા નથી. કોઈ પણ આકૃતિ, પદાર્થ હોય અને સપાટી ઉપર જે જગ્યા રોકેલી હોય તેને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. ચાલો એને સમજી લઈએ. ક્ષેત્રફળ એવી વસ્તુ છે કે જે અંદરનો ભાગ પણ કવર કરે છે, અંદરનો તમામ ભાગ કવર થાય એને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. એ ફરતી ફરતી બાજુ હોતી નથી. હવે કઈ રીતે શોધવાનું હોય છે? મોટા ભાગનો એમાં ગુણાકાર હોય છે. તો સૂત્ર આપણે જોઈ લઈએ. સૌથી પહેલું આપણે ચોરસ આપેલો છે, તો ચોરસનું સૂત્ર જોઈ લઈએ. તો અહીં ચોરસ જો લંબાઈ 5 આપી હોય તો એનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, 5 ગુણ્યા 5, પચો પચો 25. તો આપેલ જે આકૃતિ છે એનું ક્ષેત્રફળ 25, પણ પાછળ શું લખશું? હા, ચોરસ સેમી, કારણ કે ચારે બાજુ જગ્યા રોકે છે એટલા માટે એને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. હવે લંબચોરસ હોય તો એની અંદર થોડુંક સૂત્ર એનું બદલશે. તો ચાલો આપણે જોઈ લઈએ. દાખલા તરીકે આની લંબાઈ છે એ 8 સેમી છે, પહોળાઈ 4 સેમી છે. સૂત્ર તો એ જ લાગશે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, જે ચોરસની અંદર લંબાઈ ગુણ્યા લંબાઈ હતું, કારણ કે એમાં તો બે સરખું હોય. તો અહીં સૂત્ર આવ્યું લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે તરત લાગશે 8 ગુણ્યા 4, 8 ચોક 32, એટલે એનું ક્ષેત્રફળ 32 ચોરસ સેમી થયું. તો આ રીતે આપણે સરસ મજાનો દાખલો ગણી શકીએ છીએ. જો અહીં સૂત્રો બંનેના આપ્યા છે એ ખાસ જોઈ લેજો. ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આ બે સૂત્રો યાદ રાખી અને કોઈ પણ દાખલા આપણે ગણી શકીએ છીએ. ચાલો જોઈએ કેવા દાખલા પૂછાશે. જો અહીં એક લંબચોરસ આપ્યું છે, લંબાઈ છે 4, પહોળાઈ છે 2. શું કીધું છે દાખલામાં જોઈ લઈએ આપણે.
આપેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું? એકદમ સહેલો દાખલો છે. લંબચોરસનું આપણે સૂત્ર યાદ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે 4, પહોળાઈ છે 2, 4 દુને 8. લ્યો જવાબ આવી ગયો 8 ચોરસ સેમી. ક્યાં જવાબ છે? ડીમાં. થઈ ગયો દાખલો એકદમ પૂરો. ચાલો બીજો દાખલો જોઈએ. 2 નંબરનો ચોરસની પરિમિતિ કેટલી થાય? સૂત્ર આપ્યું છે 2 ગુણ્યા લંબાઈ, નહીં, ચોરસમાં તો 4 બાજુ હોય, નહીં ચાલે. બી જોઈએ, 4 ગુણ્યા લંબાઈ, હા આ ચાલશે. એટલું લંબાઈ ગુણ્યા પહોળાઈ એ તો ક્ષેત્રફળ નહીં ચાલે. લંબાઈ વત્તા લંબાઈ તે પણ નહીં ચાલે. એટલે બી આપણો જવાબ એકદમ અહીં સાચો દેખાય એવો આપણો જવાબ છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3, લંબચોરસની પરિમિતિ કેટલી થાય? તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર જોવાનું છે. અહીંયા પરિમિતિ કીધી છે, લંબચોરસ છે, 2 ગુણ્યા લંબાઈ નહીં ચાલે, 2 ગુણ્યા પહોળાઈ એ પણ નહીં ચાલે, 2 ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ છે આ પણ નહીં ચાલે. તો ડી જોઈ લઈએ, 2 કૌંસની અંદર એટલે વચ્ચે ગુણાકાર નિશાની જ આવશે, લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા સાચો જવાબ છે. તો ડી આપણું સૂત્ર સાચું છે, તો આપણે સરળતાથી તેને જોઈ શકીએ. પ્રશ્ન નંબર 4, આપેલ આકૃતિમાં કઈ આકૃતિની પરિમિતિ ઓછી છે? તો પહેલાં તો બંને આકૃતિની પરિમિતિ આપણે શોધવી પડશે. પરિમિતિ એટલે હદ. ફરતા ફરતા ચાલશું, ચાલો ચાલીએ. 1 નીચે વળ્યા એટલે 2, આ બાજુ વળ્યા 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો આની પરિમિતિ છે 12. એની જોઈ લઈએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આની પરિમિતિ પણ 10. અને આ રીતે આપણે બંનેની પરિમિતિ શોધીએ તો આપણને ખબર પડે છે કે આકૃતિ એની પરિમિતિ ઓછી છે. એટલે ખાસ કરીને તમારે ફરતું ફરતું ચાલવાનું છે, ખાસ યાદ રાખજો. અહીંથી તમે શરૂ કરો છો તો તમે અંક પણ મૂકી શકો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આની પરિમિતિ છે 10. અહીંની જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો જો તમને કોની પરિમિતિ ઓછી છે તો આકૃતિ એની પરિમિતિ ઓછી છે એમ આપણે સરળતાથી જવાબ જોઈ શકીએ છીએ. બાળકો તો બધા જ દાખલા ખૂબ સહેલા છે, એટલે તમે હવે પછીના બધા દાખલાઓ સરળતાથી કરજો. ન સમજાય તો આપણે ફરી વખત એ દાખલાનો મહાવરો કરશું અને દાખલા ગણીશું. જો હજુ પણ અહીં વધારાના દાખલાઓ આપ્યા છે, વિડીયો અટકાવો અને સરસ મજાના દાખલાઓ ગણો. હજી એકાદો દાખલો જોવો હોય તો તમે જોઈ શકો છો. કોઈ પણ આકારની 14મો જુઓ, કોઈ પણ આકારની હદની લંબાઈને શું કહેવાય? પરિમિતિ. હદની લંબાઈ એટલે પરિમિતિ છે ને. એકદમ સહેલા દાખલા, બધા જ દાખલા આવા જ છે, મજા આવે એવા. તો આ રીતે તમારે તમામ દાખલાઓનો જવાબ તમને સરળતાથી મળી જશે. આ બધા જ દાખલાઓ આપ્યા છે 44 અને પાછળના પણ ઘણા બધા 56 દાખલાઓ સુધીના અલગ અલગ દાખલાઓ અહીં આપેલા છે. તો સરસ મજાના દાખલાઓ ગણજો, વિડીયોને અટકાવજો અને ન સમજાય તો અહીં જવાબો પણ આપ્યા છે, એ આપણે છેલ્લે એ જવાબ 56 56 દાખલાના જવાબ આપણે છેલ્લે કરી લેશું. તો બાળ મિત્રો, સરસ મજાની પ્રેક્ટિસ આ ક્ષેત્રફળને પરિમિતિમાં કરજો, એક ખાસ સૂત્રો શીખી લેશો તો તમને સરળતાથી આ પ્રકરણ આવડી જશે. ચાલો હવે જોઈએ પ્રકરણ નંબર 4, જેનું નામ છે ભાગ અને પૂર્ણ. એટલે આપણે શીખવાના છે અપૂર્ણાંક.
ઓલી બિલાડીવાળી વાર્તા યાદ આવી ગઈ ને? હા, કાળી ધોળી બિલાડી રોટલો જોઈ ગયું અને બે ઝઘડી પડી. પેલી ધોળી કે મારો છે, કાળી કે સાની મની બેસ, એ તો મારો રોટલો છે. અને એ રોટલા માટે બંને ઝઘડતા હતા અને એ રોટલો જોઈ અને વાંદરો આવ્યો, એને રોટલો જોઈ ગયો, આ બે બાધે છે, લાવો લાભ લઈ લઈ. એટલે વાંદરાએ ત્રાજવું મગાવ્યું અને આવી રીતના ટુકડા એને અલગ રીતના કર્યા. જોઈએ કેવી રીતના કર્યા. નાનો મોટો ટુકડો કર્યો અને મોટો ટુકડો એક બાજુ મૂક્યો, નાનો એક બાજુ મૂક્યો, એટલે મોટા બાજુ નીમ્યું, એટલે તરત એમાંથી બટકું ભરીને ખાઈ ગયો, તો આ બાજુ નીમ્યો. આવી રીતે બધામાં બટકું બટકું ખાય અને બધું ખાઈ ગયો. અને પછી કીધું કે ભાઈ આના ભાગ પડે એમ હતા નહીં, અને વાંદરો બધું ખાઈ ગયો. ખરેખર તમને ખબર છે કે ભાઈ એના ભાગ તો પડે એવું હતું જ તે, પણ એ વાંદરાને સરખા ભાગ પાડવા નહોતા, એટલા માટે એને આ જ રીતે ભાગ પાડી દીધા. તો ચાલો હવે એને સમજી લઈએ આપણે. સૌથી પહેલાં ગોળ વસ્તુ આપી છે, માની લો કે ગોળ વસ્તુ છે, તો આપણે તેને અલગ રીતે સરસ રીતે આપણે એને કરી શકીએ અને દર્શાવી પણ શકીએ. તો જ્યારે બે સરખા તેના ભાગ પાડીએ તો સરસ રીતે એને આપણે ગોઠવી શકીએ છીએ. ચાલો અહીં ગોળ છે, એના ભાગ પાડવા માટે આપણે પ્રયત્ન કરીએ. દાખલા તરીકે વચ્ચોવચથી આપણે ભાગ પાડશું તો કુલ બે ભાગ પડ્યા. તો હેઠે આપણે લખશું બે ભાગ કુલ, એમાંથી એક લ્યો તો એને અડધો કહેવામાં આવે છે. હવે એ જ ભાગને આપણે આ રીતે ચાર ભાગ પાડશું તો કુલ એની અંદર ચાર ભાગ પડ્યા, 1 2 3 ને 4. એમાંથી તમે જો એક ભાગ લ્યો તો લખાય કઈ રીતે? તો કે 4 સંખ્યા આપણે નીચે લખશું કે 4 અને એમાંથી આપણે એક લીધો, તો આને કહેવાય પા ભાગ. એમાંથી આપણે ચારમાંથી બે ટુકડા લ્યો તો એને બે રીતે લખી શકાય. કુલ ભાગ હતા આપણા 4, તો ચારમાંથી બે, અથવા કુલ 4 છે એમાંથી બે લીધા છે તો પણ અડધો તરીકે પણ બતાવી શકાય. તો આપણે અડધા તરીકે પણ એને બતાવી શકીએ છીએ. હવે કોઈ પણ આકારના આપણે ચાર ભાગ કર્યા હોય ને એમાંથી આપણે કુલ ભાગ 3 લઈ લઈએ તો શું થાય એ પણ આપણે સમજી લઈએ. આ ભાગ પણ લીધો, આ ભાગ પણ લીધો, આ ભાગ પણ લીધો, કુલ હતા 4 ભાગ, એમાંથી લીધા તમે 3, એટલે કે પોણા ભાગ લઈ લીધો, પા ભાગ જ બાકી રહ્યો, તો આને કહેવાય પોણો ભાગ. તો ચાલો એ પણ આપણે સમજી લઈએ. તો તમને હવે અડધામાં ખબર પડી ગઈ, એને એક દ્વિતીયાંશ વંચાય. કોઈ પણ ભાગ ચોથો ભાગ કરવા માટે ચાર ભાગમાંથી તમારે એક લેવાનો, આને કહેવાય પા ભાગ અથવા ચોથો, અથવા કહેવાય એક ચતુર્થાંશ. આ પણ તમે યાદ રાખજો. હવે બે દ્વિતીયાંશને પણ આપણે જોઈ લઈએ, બે ચતુર્થાંશ, તો ચારમાંથી બે ભાગ લીધા છે તો તમે આ રીતે એના ભાગ પાડી શકો, એટલે 2 દુ 4, તો અહીં ભાગ પાડીએ તો 2 2 ઉડી ગયા, તો એને એક દ્વિતીયાંશ અડધો પણ કહેવાય અને બે ચતુર્થાંશ પણ કહી શકાય, એ બંને સરખા છે. ત્રણ ચતુર્થાંશનું પણ આપણે જોઈ લીધું, ચારમાંથી ત્રણ ભાગ લીધું તો એને કહેવાય પોણો. તો આ તો પોણો ભાગ લીધો છે, તો આ એક ખાસ યાદ રાખજો, પોણો ભાગ એટલે આ એને લખાય ત્રણ ચતુર્થાંશ.
આવી રીતે કોઈ પણ આકાર આકૃતિ તમને પૂછવામાં આવે, દાખલા તરીકે તમને એવું કીધું હોય કે આ ચાલો આને અપૂર્ણાંકમાં બતાવો, તો શું વંચાય? 2/6 આ રીતે લખી શકાય. આ હોય તો 3/8, આ રીતે આપણે એને બતાવી શકીએ છે. તો અપૂર્ણાંક દર્શાવતા પણ આપણને સરસ રીતે આવશે અને પ્રયત્ન કરશું કે આપણે સારી રીતે આ પ્રશ્નનો જવાબ આપી શકીએ. ચાલો જોઈએ પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, અહીં આપેલી આકૃતિમાં પા ભાગ કોણ બતાવે છે? હવે તમને બધાને ખબર છે પા ભાગ એટલે આ છે 4માંથી 1 ભાગ. તો 4માંથી 1 ભાગ કયો બતાવે છે? અહીં તો વધારે આકૃતિ છે, 6માંથી 1 બતાવે છે, અહીં 4માંથી 2 બતાવે છે, અહીં 3માંથી 1 બતાવે છે. તો તરત આપણો જવાબ અહીં મળી જાય છે કે એ જવાબ આપણો સાચો છે, જે પા ભાગ બતાવે છે. પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચે આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગને આપણે કઈ રીતે બતાવી શકીએ છીએ એ જોવાનું છે. તો કુલ ખાના જોઈ લઈએ આપણે, 1 2 3 4 5, આ બાજુ 3 છે, આ બાજુ 3 છે, એટલે કુલ છે 9. 9માંથી કલર કરેલા ભાગ કેટલા છે? 3. તો 3 નવમાંશ, તો 3 નવમાંશ ક્યાં છે? તો 3 નવમાંશ તો છે જ નહીં, તો આપણે એનું નાનું રૂપ મેળવવું પડે. એટલે ઉપર તો 3 જ રહેશે, પણ 9ના ભાગ પડે છે, 3 તેરી 9, તો ભાગ પાડી દેવાના, 3 3 ઉડી ગયા, ઉપર કંઈ નથી વધ્યું તો 1 વધે, હેઠે 3 વધ્યા છે, 1ના છેદમાં 3, એવો જવાબ ક્યાં છે? તો એમાં, તો એ જવાબ સાચો છે. તો આ રીતે તમારે સંક્ષિપ્ત રૂપ કરતા, નાનું રૂપ કરતા પણ તમારે શીખી જવાનું છે. પોણો ભાગ અહીં બધ કીધું છે, આપેલ આકૃતિમાં રેખાંકિત ભાગ પોણો બતાવે છે એવો ભાગ આપણે શોધવાનો છે. તો પોણાની તમને ખબર છે કે 4માંથી 3, 4માંથી 3, તો એવું કઈ આકૃતિ બતાવે છે? તો અહીં બી આકૃતિ એ બતાવે છે. આ તો અડધો બતાવે છે, આ પા ભાગ બતાવે છે, આ તો આખો બતાવે છે. તો પોણો ભાગ એ માત્ર આકૃતિ નંબર બી એ આપણને બતાવે છે. તો આ રીતે આપણે તમામ દાખલાઓ સરળતાથી કરવાના છે. તમને એવું લાગે કે આ દાખલો અઘરો છે, પણ એ પણ એકદમ ખૂબ સહેલો છે. શું કીધું છે? નીચે આપેલ આકૃતિમાં 3/4 ભાગ આચ્છાદિત કરવા માટે કેટલા ત્રિકોણમાં રંગ પૂરવો પડશે? આ એકદમ સહેલું છે. તો પહેલા આપણે ત્રિકોણ ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. કુલ આમાં 12 છે. તો કઈ નથી કરવાનો, અપૂર્ણાંક આપ્યો છે એને ગુણ્યા 12 કરવાના છે. હવે 4 હેઠે છેદમાં છે, 12 ઉપર છે, તો 4ના ઘડિયામાં 12 આવે છે, તો કે હા, 4 તેરી 12, તો 4 ઉડી ગયા, 12 પણ નાના થઈ ગયા. હવે ઉપર ઉપર 2 વધ્યા, એ બેનો ગુણાકાર થાય, તો ભાઈ 3 તેરી કેટલા? તો કે 9. તો 9 ખાનામાં કલર પૂરવો પડે. ચાલો ઓપ્શનમાં જોઈએ, 9 છે, હા, આ ડીમાં જવાબ. હવે અહીં એવો જ દાખલો અહીં છઠ્ઠા નંબરનો છે. એક પંચમાંશ ભાગ કુલ સોનો ભાગ કરવો છે, એક પંચમાંશ, તો એક પંચમાંશ ગુણ્યા 100, તો તમે 5 વડે જ્યારે એનો ભાગાકાર કરશો તો અહીં આવશે 20, 20 પંચા 100, તો જવાબ આવે 20. તો અહીં એની અંદર જવાબ 20 આપેલો છે. ઘણી વખત આવા દાખલા પૂછાય ત્યારે શું કરવું? 1 કિલોગ્રામ ડુંગળીનો ભાવ 20 રૂપિયા હોય તો 2.5 કિલોગ્રામ ડુંગળીનો ભાવ કેટલો થાય? ઘણા છોકરાઓ આવું જોવે ને તો ડરી જાય, પણ આપણે તો બિલકુલ ડરવાનું જ નથી. ચલો આની ગણતરી માટે આપણે શું કરશું? તો 2.5 કિલો ભાવ પૂછ્યો છે, કુલ લેવા ભાવ છે ડુંગળીનો 20 રૂપિયા છે, તો આપણે પહેલાં લખશું 20. ડુંગળી લેવી છે આપણે 2.5 કિલો, એટલે કે 2.1/2. તો પહેલાં આખા કેટલા છે? તો કે 2, તો એનું પહેલાં કરી લઈએ. 2 ગુણ્યા 20 રૂપિયા ભાવ છે, તો 20 દૂન 40, 40 રૂપિયા તો એ થઈ ગયા. હવે તમને વધ્યો અડધો, હવે જો આખાના 20 રૂપિયા હોય તો અડધાના કેટલા થાય? તો મોઢે પણ આવડી જાય. અથવા જો અહીંયા 20ને 2 વડે ભાગવાના છે એટલે આવશે 10. 40 રૂપિયા હતા અને બીજા 10 આવ્યા, કેટલા રૂપિયા થયા? 50. તો 2.5 કિલો ડુંગળીના 50 રૂપિયા થયા. તો 50 રૂપિયા ક્યાં છે? સીની અંદર. તો સી આપણો સાચો જવાબ છે. તો અહીં ખૂબ સુંદર મજાના દાખલા આપ્યા છે, એ બધા જ દાખલાઓ આપણે ધ્યાનપૂર્વક ગણવાના છે. તમને એક સમઅપૂર્ણાંક પણ યાદ કરાવી દઉં, કદાચ સમઅપૂર્ણાંકની જરૂર પડે. દાખલા તરીકે અહીં સમઅપૂર્ણાંક આનો આપવો છે તો આને સમાન સંખ્યા વડે ગુણવાના છે. આને 2 વડે ગુણ્યા તો આને પણ 2 વડે ગુણવાના છે. 2 દુ 4, તો આ 4 આવ્યા. અહીં 3 દુ 6. તો આ જે અપૂર્ણાંક મળ્યો એ પહેલા અપૂર્ણાંકનો સમઅપૂર્ણાંક છે. એવી રીતે ફરી વખત આને 3 વડે ગુણો, આને 3 વડે ગુણો તો 3 દુ 6 અને 3 તેરી 3 તેરી 9, આ પણ એનો સમઅપૂર્ણાંક છે. આમ સમાન સંખ્યા વડે ગુણવાથી એનો સમઅપૂર્ણાંક મળે છે. તો અહીં વિડીયો થોડી વાર અટકાવો અને આપેલા તમામ દાખલાઓ સારી રીતે તમારે ગણવાના છે. 24 કલાક આપ્યા હોય તો પણ તમને ખબર હોય એક દિવસના 24 કલાક હોય તો શું કીધું? જો અહીં 17મા દાખલામાં એક દિવસના 24 કલાક છે તો દિવસનો અડધો ભાગ કેટલો થાય? તો 24ના અડધા કેટલા? 12. આવો દાખલો તમારે ગણવો નહીં પડે, આમ નામ તમે સરસ રીતે જવાબ આપી શકશો. ચલો અહીં પણ વિડીયો અટકાવી તમને ન સમજાતા દાખલાઓ સરસ રીતે લખી શકો છો. 30મો પ્રશ્ન, એક ચતુર્થાંશના અંકમાં કેવી રીતે લખાય? એક ચતુર્થાંશ જોયો જવાબ બીમાં, આમાં કોઈ પ્રકારનો દાખલો ગણવાની જરૂર નથી. 32માં પણ જુઓ, એ પણ દાખલો એકદમ સહેલો, નીચેમાંથી સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? એ પણ જુઓ છેદ સરખા છે. જો આ એક ખાસ યાદ રાખજો, છેદ સરખા હોય ત્યારે જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો. તો અહીં જુઓ 7માંથી 2, 7માંથી 4, 7માંથી 5 અને 7માંથી 6. એટલે જુઓ 7માંથી 6 ભાગ લીધા છે, એટલે કે અંશ સૌથી મોટો છે, એટલે એ અપૂર્ણાંક આપણો મોટો થાય. એનાથી ઉલટું જો અંશ સરખા હોય તો છેદ જેમનો નાનો હોય એ અપૂર્ણાંક મોટો થાય. એ આપણે ખાસ જોવાનું છે. અહીં જો આ અપૂર્ણાંક મેં કર્યા છે એમાં 7 સરખા છે, એમાં છેદ કોનો નાનો છે? આનો. તો આ અપૂર્ણાંક મોટો. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. તો સમઅપૂર્ણાંક પણ શોધતા આપણને આવડ્યા છે. તો અહીં પણ તમે વધારાના દાખલાઓ સરસ રીતે ગણજો, ન સમજાય તો અહીં જવાબો પણ આપ્યા છે, પણ એ આપણે છેલ્લે એ જવાબનો ઉપયોગ કરીશું. તો આ બંને પ્રકરણો સરસ રીતે તમે ગણી નાખો અને સુંદર મજાના દાખલાનો મહાવરો કરજો.